Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ એક્શન મોડમાં છે. શહેરમાં રોડ પર પડેલા ખાડાઓને કારણે પ્રજા હેરાન થઈ રહ્યા હોય, સામાન્ય નાગરિક હેરાન થઈ રહ્યા હોય, ત્યારે આ સમસ્યાનું વહેલામાં વહેલી તકે નિવારણ લાવવા માટે પાલિકા પ્રયત્નશીલ છે અને સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેવામાં Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર પણ ગ્રાઉન્ડ ઝીરો પર જોવા મળ્યા. અધિકારીઓ સાથે તેઓ સમારકામ જે ચાલી રહ્યું હોય તેનું નિરીક્ષણ કરવા માટે પહોંચી ગયા હતા. અટલાદરા વિસ્તારમાં ચાલી રહ્યું છે આ ખાડા પૂરવાનું કામ, એટલે કે રસ્તા પર પડેલા ખાડાનું સમારકામનું જે કામગીરી છે તે અને તેનું જ નિરીક્ષણ કરવા માટે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અધિકારીઓ સાથે પહોંચી ગયા અને રસ્તા પર પડેલા ખાડાને લઈને જે સમસ્યા ઊભી થઈ છે, વાહન ચાલકો જે રીતે હેરાન થઈ રહ્યા છે, આ સમસ્યાનું વહેલામાં વહેલી તકે નિવારણ કરવામાં આવે તે માટે જરૂરી સૂચનાઓ પણ આપી.
સિટી ખાતે અ, રોડ રિપેર વર્ક્સની અ, જાંચ માટે અમે આવ્યા છે. અ, આપ જોઈ શકો છો, લગભગ અ, લગભગ દસેક દિવસથી આ કામ ચાલુ છે. પહેલાં અમે ત્રણ દિવસમાં કામગીરી કરવાનું પ્લાનિંગ કરી હતી, પણ જ્યારે જ્યારે પબ્લિકનું ગ્રીવેન્સીસ આવવાનું શરૂ થયું અને આપણા પોતાના સર્વેમાં પણ અમે ચેક કર્યું, એટલે વધારે ને વધારે પોટહોલ્સની સર્વે થઈ હતી. એટલે જેટલા પણ ખાડાઓ અત્યારે Vadodara સિટીની અંદર રજૂઆતો મળી છે, એને અ, પૂરા કરવા માટે અત્યારે ટીમ અ, મહેનત કરી રહ્યા છે. અ, આમાં Vadodara ની એક તકલીફ છે કે વારે ઘડીએ વચ્ચે વચ્ચે મોન્સૂનની સ્પેલ આવી જાય છે, એટલે અમને ડ્રાય સ્પેલ્સ કન્ટિન્યુઅસ નથી મળતો. હાલ આપણે ડ્રાય સ્પેલ્સને ધ્યાને લેતા અ, જેટલું જ્યારે પણ ડ્રાય સ્પેલ મળે છે ત્યારે અમે હોટમિક્સ પ્લાન્ટને શરૂ કરી દેવામાં આવી છે. પોટહોલ્સ પુરાવાનું કામ પહેલાં હોટ વેટમિક્સથી શરૂ કરી હતી, પછી અમે કોન્ક્રીટ અને સીએનડી વેસ્ટની પણ અમે મહેનત કરી હતી. અ, આવનારા દિવસોમાં જ્યારે પણ ડ્રાય સ્પેલ અત્યારે કન્ટિન્યુઅસ મળે એટલે હોટમિક્સ પ્લાન્ટ શરૂ કરી દીધી છે. બે હોટમિક્સ પ્લાન્ટ એક્ટિવેટેડ છે અ, અને માલ સામાન પૂરતમાં અવેલેબલ છે. એટલે સિટીની અંદર દરેક ચારેક ઝોનમાં D Deputy Municipal Commissioner, zonal officers, zonal engineers, Ds તમામને સૂચના આપી છે, જ્યાં જે જગ્યાઓમાં ખાડા પડી છે એને તાત્કાલિક ધોરણે ડિપાર્ટમેન્ટલી હોય અધરવાઇઝ કોન્ટ્રાક્ટર મારફતે એને પૂરું કરવાનું કામ લાગી જાય. અને ખાસ કરીને ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ અને વોટર સપ્લાયઝ જે પણ રોડ્સમાં ખોદવામાં કામગીરી કરી છે, એ તે જ કોન્ટ્રાક્ટરથી જ એને પુરાવા માટે પણ સૂચના આપી છે. અ, અમુક જગ્યાઓમાં જે સંતોષકારક કામ નથી એવા અઢાર કોન્ટ્રાક્ટર્સથી અમે દંડ પણ લીધું છે અને અ, લગભગ નौ સિટી નौ એન્જિનિયર્સને નોટિસ પણ ફટકારી છે કે પબ્લિકની કામ અટકવું ના જોઈએ, પબ્લિકની કામ સમયસર નિકાલ થવું જોઈએ. સિટીની અંદર જે grievance portal, WhatsApp toll free number, website, V M C પોર્ટલમાંથી અમુક અમુક સોર્સેસથી અમને ગ્રીવેન્સ મળે છે. અ, લગભગ છ હજાર ગ્રીવેન્સીસ મળી હતી. આની અંદર અમે શોર્ટલિસ્ટ કરીને રોડ રસ્તા માટે લગભગ છસો સાતસોની જે રજૂઆતો છે એને અમે નિકાલ અત્યારે કરી રહ્યા છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં Vadodara ની સિટીઝન્સની સંતોષકારક કામગીરી થાય ત્યાર સુધી આ કામ અ, જારી રહેશે અને જ્યારે મોન્સૂનનું સ્પેલ પતી જાય એટલે કમ્પ્લીટ રીકાર્પેટિંગ, વ્હાઇટ ટોપિંગ અને ઓજી વિસ્તારમાં ડ્રેનેજ પાણી અને રોડની કોમન ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ પણ કરી આપવા માટે વીએમસી કટિબદ્ધ છે અને કામગીરી હાથ ધરશે.
તમે હમણાં કઈ કઈ જગ્યાએ ફીલ્ડ પર નીકળ્યા?
વિઝિટ્સમાં અમે બ્રિજીસની વિઝિટ હતી, અ, કાલાઘોડા બ્રિજની પણ વિઝિટ લીધી હતી, રિધમ હોસ્પિટલ બ્રિજની વિઝિટ લીધી, અત્યારે હોટમિક્સ પ્લાન્ટનું વિઝિટ લીધી છે અને અત્યારે વેસ્ટ ઝોનની પેચવર્ક પણ જોઈ રહ્યા જોઈને આવ્યા છે. વેસ્ટ ઝોનમાં લગભગ બે જગ્યાની પેચવર્ક અમે નિહાળીને આવ્યા છે અને આગળ પણ જ્યારે પણ અ, જે જે વિસ્તારમાં કામ ચાલુ છે એ પણ વિઝિટ અમે કરીશું. આખો દિવસ વિઝિટમાં છે.